જખૌ પોલીસ સ્ટેશન અને જખૌ મરીન પોલીસ સ્ટેશનના સંયુક્ત ઉપક્રમે આજે મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. વિજેતા સ્પર્ધકને પુરસ્કાર એનાયત કરાયા. જખૌથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા આયોજિત સ્પોર્ટ મીટ બે હજાર ચોવીસના શુભારંભ ભુજ ખાતે ગત તારીખ નવના રોજ રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયના વરદ હસ્તે કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ખાસ કરીને અલગ અલગ જગ્યાએ મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે જખૌ મરીન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ડીઆર ચૌધરીના સીધા માર્ગદર્શન હેઠળ ગુજરાત પોલીસના પ્રજાલક્ષી અભિગમના ભાગરૂપે લોકો સાથે તાદાત્મ્ય વધારવાના હેતુસર આજે એક મીટનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમની સાથે મેરેથોન દોડનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જખૌ મરીન પોલીસ સ્ટેશનના police inspector D R Chaudhary, Jakhau police સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે એ ખાચર, જખૌ અને જખૌ મરીન પોલીસ સ્ટાફ તથા એસઆરડીના જવાનો, ગ્રામ્યજનો સહિતના લોકોએ અલગ અલગ કેટેગરીમાં મેરેથોન દોડમાં ભાગ લઈ વિજેતા બન્યા હતા. જેમાં ગ્રામ્યજનોની કેટેગરીમાં અબડા ભાવેશસિંહ જટુભા, ગામ જખૌ, મહિલા કેટેગરીમાં મંદ્રા અફસાનાબેન હુસેનભાઈ, ગામ જખૌ, ઓલ ઓવર ફર્સ્ટ કેટેગરીમાં લાલાભાઈ મગનભાઈ રબારી, police constable, Jakhau marine police station વિજેતા થયા હતા. તેમને પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા હતા.